જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું કારેલાનું શાક. તો કારેલાનું શાક મસાલાવાળું બનાવવાનું છે. તો આપણે અહીંયા ભરેલા કારેલાનું, તો આ રીતના મેં અહીંયા એકદમ ફ્રેશ અને તાજા કારેલા લઈ લીધા છે. વજનમાં 250 ગ્રામ જેટલા કારેલા છે. તો કારેલાનો એકદમ સરસ નવી જ રીતના મસાલો બનાવી અને આપણે તૈયાર કરીશું. તો પહેલાં આપણે કારેલાની સારી રીતે છાલ ઉતારી લઈશું. આપણે છાલ બહુ નથી ઉતારવાની, મીડિયમ જ કાઢવાની છે. કારેલા તો આપણે અઠવાડિયામાં એક વખત તો કારેલાનું શાક ખાવું ખૂબ જ જરૂરી છે. કારેલા શરીરમાં એકદમ સારા અને પૌષ્ટિક તત્વ મળે છે, એટલે કારેલાનું શાક તો આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો આ રીતે આપણે થોડી થોડી છાલ પહેલાં કાઢી લઈશું. તો અહીંયા આપણે કારેલાની છાલ ઉતારી લીધી. તો આ રીતે આપણે કારેલાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. તો આપણે મસાલો ભરવો હોય તો એકદમ સરળ રીતે મસાલો ભરી શકીએ, તે રીતે આપણે કારેલાના ટુકડા કરી લેવાના છે. તો અહીંયા મેં બધા જ કારેલાના ટુકડા કરી લીધા છે. તો અહીંયા આપણે બધા જ ટુકડા કુકરમાં એડ કરી દીધા છે. આપણે પહેલાં કારેલાને સારી રીતે બાફી લેવાના છે, જેથી બધી જ કડવાશ દૂર થઈ જશે. એટલે તેમાં આપણે પહેલાં નમક અને હળદર બંને એડ કરવાનું છે. આ રીતે નમક અને હળદર એડ કરી, એક ગ્લાસ પાણી એડ કરી અને આપણે તેને બાફી લેવાના છે. આ રીતે બાફશું ને એટલે બધી જ કડવાશ દૂર થઈ જશે. તો આપણે 4થી 5 વિસલ કરી અને બાફી લેવાના છે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4થી 5 વિસલ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે કારેલાના ભરેલા મસાલો બનાવવા માટે બધા જ મસાલા તૈયાર કરી લઈશું. તો આપણા કારેલા એકદમ સરસ રીતે બફાય છે, ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેમાં આપણે બધા મસાલા એડ કરીશું. અહીંયા મેં સિંગદાણા, 2 ચમચી તલ અને 1 ચમચી વરિયાળી, એ ત્રણેય આપણે મિક્સરની અંદર એડ કરી દઈશું. હવે તેમાં મેં અહીંયા તીખું મીઠું 1 વાટકો ચવાણું લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. આમાં આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. હવે અહીંયા મેં મોટી સાઈઝની 4 કળી લીધી છે, તે પણ આપણે લસણની કળી એડ કરી દઈશું. તમે જો લસણ અને કાંદા ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેને સારી રીતે પીસી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે મિક્સરમાં પીસી લીધું છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમે તમારા તીખાશ પ્રમાણે મરચું એડ કરી શકો છો. હવે તેમાં આપણે થોડીક હળદર હિંગ એડ કરીશું.
અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને મીઠાશ આપવા માટે આપણે અહીંયા ગળ લીધો છે, હું ગળ એડ કરું છું. હવે થોડા ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તમે જો આ રીતે બધો જ યુનિક મસાલો બનાવશો ને તો કારેલાનું શાક ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઘરમાં બધા જ લોકોને ભાવે તેવું આ બને છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. આપણે કારેલામાં બાફવામાં અંદર એડ કર્યું હતું એટલે આમાં આપણે મીડિયમ જ એડ કરીશું. તો અહીંયા આપણે સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તમે જો મારો વિડીયો પસંદ આવતો હોય અને મારી ચેનલમાં તમે નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને મારી ચેનલને શેર જરૂરથી કરજો. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો. તો અહીંયા આપણા કારેલા એકદમ સરસ રીતે બફાઈ અને ઠંડા થઈ ગયા છે. હવે તેમાંથી આપણે બધા જ જે બિયા આવે છે તે આપણે કાઢી લેવાના છે. આ રીતે છરીથી મદદથી આપણે બધા જ બિયા અંદરથી કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ બિયા કાઢી અને આ રીતે કારેલાને કરી લેવાના છે. તો અહીંયા આપણે બધા જ કારેલામાંથી બીજ કાઢી લીધા છે અને હવે તેમાં આપણે મસાલો ભરી લઈશું. તો આ રીતે આપણે કારેલામાં અંદર એકદમ સરસ રીતે મસાલો ભરવાનો છે. આ રીતે દબાવી અને મસાલો ભરી લેવાનો છે. આ રીતે આપણે બધા જ કારેલામાં આ રીતે મસાલો ભરી લઈશું. તો અહીંયા આપણે બધા જ કારેલામાં મસાલો ભરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે મોટા 3 ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરીશું. આ રીતે રાઈ જીરું સરસ ફૂટી જાય પછી તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તો આપણા રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં આપણે કટિંગ કરી અને લીમડાના પાન એડ કરી દીધા છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડીક આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા આપણે રાઈ જીરું સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં મેં અહીંયા એક વાટકી કાંદા કટિંગ કરીને લીધા છે. ઉડે નહીં તે માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો આ રીતે આપણે કાંદાને સારી રીતે તેલમાં સાતળી લઈશું. થોડી વાર બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને સાતળવા દઈશું. તો અહીંયા આપણા કાંદા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં અહીંયા મેં મીડિયમ સાઇઝનું ટમેટાની પ્યુરી કરી લીધી છે, તે પણ આપણે એડ કરી દઈશું.
તમે જો આ રીતે ટમેટા અને કાંદાની ગ્રેવી બનાવી ભરેલા કારેલાનું શાક બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે અને ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે, નાના મોટા સૌને ભાવે તેવું આ કારેલાનું શાક બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેમાં ટમેટાની ક્યુરી એડ કરી છે, તો આપણે થોડાક મસાલા એડ કરી દઈશું. અહીંયા આપણે મસાલામાં પણ નમક એડ કર્યું છે, એટલે આપણે થોડુંક જ નમક એડ કરવાનું છે. થોડુંક ધાણા જીરું એડ કરીશું, ચપટી જેટલી હળદર એડ કરીશું અને થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ સારી રીતે કરી લઈશું. હવે તેને આપણે 3થી 4 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ રીતે ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે જે આપણે ભરેલા કારેલાનો મસાલો વધ્યો હતો તે પણ આપણે આની અંદર એડ કરી દઈશું. તો ગ્રેવી એકદમ સરસ રીતે ઘટ બનીને તૈયાર થશે. હવે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય પછી તેમાં આપણે કારેલા એડ કરી દઈશું. તો અહીંયા ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે કારેલા એડ કરી દઈશું. તો અહીંયા આપણે કારેલા પણ એકદમ સરસ રીતે એડ કરી દીધા છે. હવે તેની ઉપર આપણે ડીશ, આપણે હમણાં હલાવવાના નથી, તેની ઉપર આ રીતે આપણે ડીશ ઢાંકી અને ઉપર થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે પાણી એડ કરી અને 5 મિનિટ જેવું ગરમ થોડુંક થવા દઈશું. તો અહીંયા આપણું 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને ચેક કરી લઈશું. તો આપણી ગ્રેવી એકદમ સરસ રીતે પ્રોપર ચડી ગઈ છે. હવે તેમાં આપણે આ થોડુંક ગરમ પાણી જે ડીશમાં છે તે આપણે એડ કરવાનું છે. ઠંડુ પાણી આપણે એડ નથી કરવાનું. ગ્રેવી થોડીક ઘટ થાય એટલા માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેને 2થી 3 મિનિટ સુધી આપણે ચડવા દઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું કારેલાનું શાક કેવું સરસ ભરેલા કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ મસાલા સાથે. જો પ્રોપર મસાલા એકદમ સરસ રીતે બનાવેલા સરસ હશે ને તો શાક તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો તૈયાર છે આપણું ભરેલા કારેલાનું શાક. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.